Rajkot Navnat વણિક સમાજ સંગઠન દ્વારા અબતક પરિવારના સહયોગથી પ્રથમ વખત 8 માર્ચ 2025 રવિવારના રોજ રાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે રાષ્ટ્રીય શાળા હોલ ખાતે નવનાત વણિક સમાજ દ્વારા વણિક પુત્રવધુ એવોર્ડ આપી સન્માન કરાશે. વણિક સમાજના પુત્રવધુ એવોર્ડ એક સંયુક્ત કુટુંબ તથા પરિવારમાં સૌનો સાથ, એક કુટુંબની ભાવના વધારવા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અત્યારની યુવા પેઢી એકલવાયુ જીવનને બદલી સંયુક્ત પરિવારમાં સાસુ સસરા સાથે એક સંકલ્પ બની રહે અને આવનારી પેઢી યુવાધનને આપવામાં આવતા એવોર્ડને આવકારી સમાજમાં નવતર લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. 21 પુત્રવધુને એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. સમાજના લોકો કાર્યક્રમમાં જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા નવનાથ વણિક સમાજ સંગઠનના સભ્યોએ પૂરી પાડી હતી.
મારું નામ પ્રશાંત શાહ છે. નવનાત વણિક સમાજના રાષ્ટ્રીય પ્રમુખ તરીકે હું ફરજ બજાવું છું. અત્યારે અમે અબતક મીડિયાના પાર્ટનરથી અને અબતક મીડિયાના સહયોગથી આગામી દિવસોમાં 8/3/2025 રાષ્ટ્રીય મહિલા દિવસને દિવસે અમે એક નવતર પ્રયોગ કરવા જઈ રહ્યા છીએ, જેમાં કુટુંબની ભાવના આવે અને એકતાની ભાવના આવે અને જે જૂના જમાનામાં જે સંયુક્ત કુટુંબની ભાવના હતી એ પાછી લાવવા માટે વણિક પુત્ર વધુ એવોર્ડ જે પ્રથમ વખત અમે કરવા જઈ રહ્યા છીએ. એમાં ઘણા બધા એના કાયદા કાનૂન છે કે જેમાં એનું નામ, અમે રજિસ્ટ્રેશન માટે નામ, એનું પતિનું નામ, એનું આધાર કાર્ડ, એ કુટુંબમાં કેટલા સભ્યો છે, કેટલા વર્ષથી રહે છે અને એની બીજી સામાજિક પ્રવૃત્તિ શું છે અને સામાજિક પ્રવૃત્તિ સાથે એ કુટુંબને કેવી રીતે સાચવે છે, એના સાસુ સસરાને મિનિમમ 5 વર્ષ સાથે એ રહેલી હોવી જરૂરી છે. એટલે આવા બધા અમારા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે અને અમે ટોકન દર 1000 રૂપિયા રાખેલો છે કે જે એક નિભાવ ખર્ચ માટેનો છે, બીજો કોઈ ચાર્જિસ છે નહીં. અમે ફોર્મ રજિસ્ટ્રેશન માટે લઈએ છીએ અને ત્યારબાદ 1/3/2025ના રોજ અમે નોમિનેટ કરશું. જે સિલેક્શન થયા હશે એ સિવાયના જે કાંઈ સિલેક્શન ન થયા હોય એને 1000 રૂપિયા પરત કરશું. સિલેક્શન આવશે જે સૌથી વધુ વર્ષ સાસુ સસરારે રહેતા હોય અને સંયુક્ત કુટુંબમાં રહેતા હોય એને પ્રથમ ચાન્સ મળશે. બીજામાં તો કેવું છે કે ઝાઝા વર્ષોથી રહેતા હોય અને સામાજિક લેવલે પણ ક્યાંક એનું બલિદાન હોય અને કુટુંબ પ્રત્યે પણ બીજું પણ આર્થિક રીતે, માનસિક, શારીરિક બધી રીતે શાંતિ આપતો હોય, પ્રથમ પાસા અમે જોવામાં આવશે. આપણે રાષ્ટ્રીય શાળા રાજકોટ રાખેલો. એવોર્ડ બાદ અમે અલ્પાહાર રાખેલો છે. હા, રજિસ્ટ્રેશન માટે અમારા એમાં નંબર આપેલા છે. અમારા રાજકોટ જિલ્લાના પ્રમુખ, મહિલા પ્રમુખ સ્વીટીબેન મહેતા, યોગેશભાઈ બાવીસી અને નમ્રતાબેન શાહના નંબર આપેલા છે. એમાં નવનાથ વણિક સમાજનો પ્રથમ વખત આ એક નવતર પ્રયોગ છે, જેમાં કુટુંબની ભાવના આવે અને જે એકલવાયુ અત્યારે જીવન જીવા જે અત્યારે દીકરી દીકરા પ્રેરાય છે એને સામૂહિક અને જોઈન્ટ ફેમિલીમાં રહેવા અને સાસુ સસરાની આગામી દિવસોમાં સેવા કરે અને જે અત્યારે અનાથ આશ્રમમાં જાય છે એ બધું બંધ થાય, એને અનુલક્ષીને આપણે વણિક પુત્ર વધુનો એવોર્ડ કરવા જઈ રહ્યા છીએ.